રાણપુર પોલીસ સ્ટેશનની બાજુમાં પતંગ દોરાનો સ્ટોલ લગાવેલો છે, જ્યાં તમને કાર્ટૂન પણ જોવા મળી જશે. શું રીલમાં ભાવ છે બધા? કયા કયા રીલ રાખો છો?
રીલમાં ચેલેન્જ એના છે ત્રણસો રૂપિયા.
ચેલેન્જના ત્રણસો રૂપિયા અઢીસો ગ્રામ.
પછી તૈયારમાં આ ફિરકી આવશે હજાર વાર, અઢી હજાર વાર અને પાંચસો વાર એવી ફિરકીઓ આવશે.
બરોબર. શું નામ છે અહીંયા તમારા સ્ટોલનું અને નવરંગ દોરી પતંગ, રાણપુરની અંદર પોલીસ ચોકીની બાજુમાં.
નવરંગ દોરી પતંગ
સસ્તામાં મળી જશે,
સસ્તામાં, પોલીસ સ્ટેશનની સામો સાહેબ.
સસ્તામાં.
વ્યાજબી ભાવથી તમારે ગમે એ આઈટમ જોવે તો પોલીસ સ્ટેશનની બાજુમાં આવી જાય.
નવ તાર ઓરિજિનલ.
વસ્તુ અમુક મને બતાવો, એના ભાવતાલ આપો.
જો આ ચારસો રૂપિયા.
અમને ભાવ
જોઈ શકો છો સેઠ, દોરી છે હાકળ આઠ, પાંડા
પાંડા ગોલ્ડ
પાંડા.
ગોલ્ડ આઠ, નવસો રૂપિયાનો તાર છે. અલગ અલગ તમને મોરા મળી જશે. માસ્ક છે, પચાસ રૂપિયા એનો ભાવ છે.
ચારસો રૂપિયા. જેકે છપ્પન.
જોઈ શકો છો તમને.
પછી તૈયાર ફિરકીયું પણ મળશે. નવરંગ દોરી પતંગ, નવરંગ દોરી પતંગ. આ બાજુ હાલો, નવરંગ દોરી પતંગ.
એની બાજુમાં તમને દોરો પણ પાઈ દેશે અને વસ્તુ મળી જશે, પ્લસ દોરી પણ અહીંયા જ તમને પીવરાવી મળી જશે.
આ વિડીયો બનાવે લાય.
પંપુડાના સેટ તમે ભાવ જોઈ શકો છો. દરેક જાતની ટોપી મળી જશે. ટોપીના ભાવતાલ શું હોય સેઠ?
ટોપીના ભાવ તો ભાવ ચાલશે ભાઈ સો રૂપિયાથી એકસો વીસ રૂપિયા. લેડીઝ જેન્ટ્સ બે મળી જાય. છોકરીઓની નાના નાના છોકરાની પણ મળી જાય.
મોટામાં મોટા પંપુડા મળી જશે.
અમારા ત્યાંથી નવરંગની સ્પેશિયલ જાતે પાયેલી ફિરકી પણ મળશે. નવરંગની સ્પેશિયલ જાતે પાયેલી પણ નવ તાર પૂરા ફિરકી પણ મળશે.
શું ભાવ હોય?
બે હજાર વારના ચારસો રૂપિયા છે, હજાર વારના એ બસો વીસ રૂપિયા છે.
ભાવતાલ શું હોય?
અને પ્લાસ્ટિકની હાથામાં લ્યો તો તમારે એકસો સાઠ રૂપિયા છે હજાર વારમાં. અને બે હજારમાં લો પ્લાસ્ટિકની તો તમારે એ પડશે સાડી ત્રણસો રૂપિયામાં.
દરેક વસ્તુના તમને ભાવ પણ કહી દીધેલા છે.
સસ્તું સારું.
પૂરની અંદર એકમાત્ર સ્ટોલ જે છે નિલેશભાઈ ભુવાનો છે, જ્યાં તમને દરેક જાતના અને કામકાજ પણ બહુ મોટું છે. શેરડી પણ રાખે છે અને પતંગ દોરા પણ તમને અહીંયા મળી જશે. જોઈ શકો છો મિત્રો તમે. છે એમનું નામ છે નિલેશભાઈ.
પતંગના દોરાના ભાવ આપો. હાલો, આપણે નિલેશભાઈને અહીંયા આવી ગયા. હાલો, નિલેશભાઈને આ પતંગ દોરા માટે આપણે આવી ગયા છીએ. દરેક જાતના તમને પતંગ અને દોરા બતાવશે, એના ભાવતાલ તમને આપશે. નિલેશભાઈ, પતંગ બતાવો,
પતંગ આપણે દસ રૂપિયાથી શરૂ થાય છે, પાંચસો રૂપિયાનો પંજો સુધી છે.
બતાવતા જાઓ, મને ભાવતાલ આપતા જાઓ.
દસ,
તમને જોઈ શકો છો મિત્રો, દસ રૂપિયાના પંજાથી માંડીને પાંચસો સુધીનો પંજો તમને અહીં મળી જશે.
આ વીસ, આ ત્રીસ, આ ત્રીસ,
બે હજાર પચીસ
આ ત્રીસ,
અલગ અલગ ડિઝાઇન પણ તમને બધી અહીંયા મળી જશે.
આ ત્રીસ, આ ત્રીસ,
બીજી એથી મોટી પતંગમાં શું ભાવ છે?
આ ત્રીસ. એ ચાલીસ રૂપિયાની આવશે.
અવનવી ડિઝાઇન પણ મળી જશે અને ફેન્સી વેરાયટી પણ તમને અહીંયા જોવા મળી જશે.
આ પાંચસો નો પંજો આવશે. મજા આવી ગઈ.
પાંચસોના પંજા છે ભાઈ. ગરાગી પણ ખૂબ છે અહીંયા. સૌથી રાણપુરની અંદર સૌથી મોટામાં મોટું કામ નિલેશભાઈનું છે. હાલો મિત્રો, પતંગ દોરા મળી જશે. શું નામ છે તમારું? મેહુલભાઈનો સ્ટોલ છે આપણે એડીસી બેંકની બાજુમાં. હું પતંગના ભાવતાલ રાખ્યા છે? ચાલીસનો પંજો. નીચા નીચો પંજો ક્યાંનો મળી જાય? વીસ રૂપિયાના પંજાથી માંડીને ચાલીસ રૂપિયાનો પંજો તમને અહીંયા મળી જશે. અલગ અલગ વેરાયટી છે.
હાલો મોટા પંજા. પતંગ હારો મેં ઈ લઈ લો ચાર પાંચ ગમે ત્યાં.
ખંભાતી પતંગ છે ભાઈ, ઓરિજિનલ. દરેક જાતના પંપુડા પણ.
આ પંપુડાના સો રૂપિયા છે.
બીજા અલગ અલગ શું શું ભાવના છે?
આ ત્રીસ રૂપિયાનું પંપુડું છે. આ સાઠ રૂપિયાનું મોરું છે. એમાં ને એમાં ટોપી આવે છે. આ ટોપીનો ભાવ સો રૂપિયા છે.
સો રૂપિયાની ટોપ.
અલગ અલગ આઈટમ છે અમારી પાસે.
મિત્રો, પતંગ દોરા દરેક જાતના રાણપુરની અંદર. હું સેટ પતંગમાં ભાવ રાખ્યા છે?
પંદર થી ચાલીસ રૂપિયા સુધી.
પંદર રૂપિયાનો પંજાથી માંડીને ચાલીસ રૂપિયાનો પંજો તમને અહીંયા મળી જશે. શું નામ છે તમારું? ગાંધીભાઈની દુકાન છે. પંપુડા પંપુડાના ભાવતાલ આપો. શેના શું ભાવ છે આમાં મને બતાવતા જાઓ અને ભાવ આપો.
દસ થી માંડી દોઢસો રૂપિયા સુધી.
શેના દસ રૂપિયા છે? દસ થી માંડીને દોઢસો સુધીના તમને અહીંયા પંપુડા મળી જશે.
ટોપિયું છે, ટોપિયું છે.
મોરા દરેક જાતના રાખે છે. રાણપુર ગીબ રોડ બસ સ્ટેન્ડની બાજુમાં પતંગનો સ્ટોલ લગાવેલો છે. શું નામ છે તમારું ભાઈ?
રાહિલભાઈ.
રાહિલભાઈ ને અહીંયા પતંગ દોરા અને પાવાનું બધું છે. રીલ બધા કંપનીના છે.
હા, ઓરિજિનલ બધા કંપનીના.
વસ્તુ સારી છે, ભાવતાલ
ડુપ્લિકેટ એકેય વસ્તુ નહીં, ઓરિજિનલ બધી વસ્તુ કમ્પ્લીટ.
બરોબર. દોરો બોરો પાવાના કેવી રીતના લ્યો?
કમ્પ્લીટ જોઈ લો.
હજાર રીલ હજાર મીટરના શું ભાવ લ્યો? હો,
હજાર મીટરના પચાસ રૂપિયા, પાંચ હજારમાં દોઢસો રૂપિયા.
પાંચ હજારમાં દોઢસો રૂપિયા. દોરા પણ પડી જશે અને પતંગના રીલ પણ તમને મળી જશે. જોઈ લ્યો ભાઈ એમનું એડ્રેસ, બસ સ્ટેન્ડની એક્ઝેક્ટ બાજુમાં. સુરેશભાઈ ચાહ વાળા હે. બસ સ્ટેન્ડની બાજુમાં સવારમાં પાંચ વાગ્યાથી ચાલુ થઈ જાય છે તો રાતે દસ વાગ્યા સુધી તમને અહીંયા ચા મળી જાય.
હા હા,
શું નામ છે શેઠ તમારું?
રસિકભાઈ.
રસિકભાઈનો સ્ટોલ છે પતંગ દોરાનો, રાણપુરની અંદર બસ સ્ટેન્ડની એક્ઝેક્ટ બાજુમાં ચાર રસ્તા. શું માસ્કના ભાવ લેવો?
માંસના ભાવ પચાસ રૂપિયા, સાઠ રૂપિયા, ચાલીસ રૂપિયા,
પચાસ રૂપિયાથી સાઠ રૂપિયા સુધીના તમને અલગ અલગ માસ્ક મળી જશે. પતંગમાં શું ભાવતાલ છે?
સો રૂપિયાના પંપુડા મળે, અલગ અલગ ઓરિજિનલ દોરી મળે, પતંગ મળે.
બરોબર. ટેલરમાં શું ભાવતાલ રાખ્યા છે બધે?
ટેલરમાં છે ભાવ ચારસોથી.